દ્વારકામાં ફેરી બોટ સર્વિસમાં બેદરકારીને લઈને કાર્યવાહી, નિયમોનું ઉલ્લંઘન અને લાયસન્સનો ભંગ કરનાર સસ્પેન્ડ. સર્વિસ બોટના નામ, નંબર, કેપેસિટી દર્શાવવામાં જ ન આવી. પોલીસ સ્ટાફ સાથે ગેરવર્તન કરતા હોવાનું પણ સામે આવ્યું. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. અનિલ, કઈ રીતે આખી ઘટના સામે આવી?
જી પ્રીતિ, ખાસ જણાવવામાં આવે તો બેટ દ્વારકા અને ઓખા વચ્ચે જે યાત્રિકોની ફેરી બોટ સર્વિસ ચાલતી હોય છે અને આ ફેરી બોટ સર્વિસમાં કેપેસિટીથી વધુ યાત્રિકોને બેસાડવામાં આવતા હોય છે અને જે બોટની અંદર એ યાત્રિકો બેસતા હોય છે તેમની સેફ્ટી અને સલામતી માટે જે જાકેટ, બુલેટ, વોટરપ્રૂફ પહેરાવવામાં આવતા હોય છે અને પોલીસ કર્મીઓ સાથે અભદ્ર વ્યવહાર, અવર્તન વ્યવહાર કરતા હોય બોટ ચાલકના માલિકો, ત્યારે આને ધ્યાનમાં લઈ અને આ ઓખા જે મેરીટાઈમ બોર્ડ દ્વારા 9 બોટ છે તેમને 8 દિવસ માટે સસ્પેન્ડ કરાવી દેવામાં આવી છે અને 500 રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. હાલમાં કહી શકાય તો જે મોટી સંખ્યામાં ભગવાન દ્વારકાધીશના બેટ દ્વારકા દર્શન કરવા યાત્રિકો જતા હોય છે ત્યારે મોટી સંખ્યામાં યાત્રિકોનો પ્રવાહ પણ વધતો હોય છે અને જતો હોય છે દર્શન કરવા, ત્યારે બોટના જે માલિકો છે ત્યાં પોતાની કમાણી કરવા સારું થઈને કેપેસિટી કરતા વધારે બોટમાં પેસેન્જરો ભરતા હોય છે અને જે વોટરપ્રૂફ જાકેટ રાખવાના હોય છે કે કોઈ ઘટના બને ત્યારે એ જાકેટ કામ આવતા હોય છે સલામતી માટે થઈને, તો ક્યાંક ને ક્યાંક આ ન રાખવા બાબતે મેરીટાઈમ બોર્ડ દ્વારા જે આ દંડ ફટકારવામાં આવે છે ને 8 દિવસ માટે બોટને બંધ કરી દેવામાં આવી છે. જી પ્રીતિ.
આભાર તમામ વિગતો માટે અનિલ.